ખાંભા ગીર વિસ્તારમાં ધોધમાર વરસાદ થતાં આંબરડી ગામની ધાતરવડી નદીમાં નદી ગાંડીતુર બની ઘોડાપૂર આવ્યું. હવામાન વિભાગની આગાહીના પગલે ખાંભા વિસ્તારમાં તેમજ ધાતરવડી નદી ઉપર આવેલ પીપળવા ડેમના આજુબાજુના ગામડાઓ જેવા કે પીપળવા, તાતણિયા, ધાવડિયા, પાતળા, નાનુડી, બગોયા, ગિનિયા, દાઢિયાળી વગેરે ગામોમાં સાંબેલાધાર વરસાદ થતાં આંબડી ગામના સીમ વિસ્તાર ભીડ વિસ્તારમાં નીકળતી ધાતરવડી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. નદીના પટમાં આવેલ તમામ ચેક ડેમ ઓવરફ્લો થતા ધરતીપુત્રો ખુશખુશાલ બન્યા હતા. અહેવાલ રસિક વેગડા.
ખેડૂત તો ખુશ જ થતો હોય, ધરતીપુત્ર છે, વરસાદ થાય, પિયતનો સ્ત્રોત પાણી છે, પાણી જળ એ જીવન છે, ખેતી પણ પાણી વગર શક્ય નથી. ત્યારે હવામાન વિભાગની આગાહીના પગલે આજે આપ જોઈ શકો છો કે ધોધમાર વરસાદ પડ્યો છે. અમારા ગામના સીમ વિસ્તાર બીડ વિસ્તારમાં ધાતરવડી નદી નીકળે છે, એમાં ઘોડાપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નદીના પટમાં આવતા તમામ ડેમો ઓવરફ્લો થઈ ગયા છે, કારણ કે ઉપર જે પીપળવા ડેમ છે એની આજુબાજુના ગામડાઓ જેવા કે તાતણિયા, ધાવડિયા, પાતળા, નાનુડી, બગુયા, ગીણિયા તેમજ ખાંભા અને પ્રોપર પીપળવા તેમજ અમારા આંબડી ગામ સુધી ધોધમાર વરસાદ આજે પડ્યો છે. ત્યારે ધાતરવડી નદીની અંદર ઘોડાપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ખૂબ ખુશખુશાલ છે ધરતીપુત્ર. ત્યારે આપ જોઈ શકો છો કે આ ધાતરવડી નદીના કાંઠે જ અમે બ્રિજ પર ઊભા છીએ અને આ પાણી જઈ રહ્યું છે આખા થાળે. તમામ ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. ખૂબ ખૂબ આભાર.